આ આપણને આઝાદી કઈ રીતે મળી સર? સર, આ બહુ ગંભીર પ્રશ્ન છે સર. એનામાં હું મૂંઝવાઈ જાઉં ને મારા ટીચરો ને સાહેબ હોય ને એ લોકોને લેવાઈ જાય છે ક્લાસ. એટલે સર, તમે શું મને આ જવાબ આપી શકો છો?
ઓ, તું જેને આટલો બધો ગંભીરતાથી કહે છે તો હું તને જવાબ આપવા ટ્રાય કરીશ. ઓકે.
Thank you sir.
મારા માર પાર સાત સાત દરિયા, દરિયા માર પાર. હેત, તે જે આ પ્રશ્ન પૂછ્યો છે ને એણે મને મૂંઝવી નાખ્યો છે, કારણ કે જ્યારે તમે જવાબ આપો ને તો બે પ્રકારના જવાબ હોય, એક સારો જવાબ અને બીજો સાચો જવાબ. હવે સાચો જવાબ ઘણા લોકોને પસંદ પડે નહીં. મેં ભારતનો ઇતિહાસ વાંચ્યો છે અને મેં વિશ્વનો ઇતિહાસ પણ વાંચ્યો છે. હવે તમે જો વિશ્વનો ઇતિહાસ જો જાણતા હો તો તમને ખબર પડે કે તમને આઝાદી જે મળી ગઈ છે ને તે ઓટોમેટિક મળી ગઈ. હવે ઓટોમેટિક મળી ગઈ છે એટલે શું થયું હતું? જ્યારે ભારતની અંદર લડાઈની ચળવળ ગાંધી બાપુએ ત્રીસ વર્ષથી ચલાવી, સુભાષચંદ્ર બોઝ બંદૂક લઈને લોકોને મારવાનું કહેતા અને અહિંસક રીતે ગાંધી બાપુ મહેનત કરતા, પણ ગાંધી બાપુના જેટલા બધા અનુયાયીઓ હતા તેને ફૂલ મારામારી કરીને બહુ મારતા બ્રિટિશ લોકો, જેલમાં પૂરી નાખે. ગાંધીજીને પણ કેટલી વાર જેલમાં પૂરી નાખે. પણ એક વખત એવું થયું કે વિશ્વયુદ્ધ નંબર બે ચાલુ થયું, બીજા નંબરનું વિશ્વયુદ્ધ ચાલુ થયું. ત્યારે થયું એવું ને,
એ વિશ્વયુદ્ધમાં કયા કયા દેશ હતા ઇંગ્લેન્ડ સાથ સામે?
ઇંગ્લેન્ડની સામે જે છે ને સૌથી મોટો દેશ હતો જર્મની, જે હિટલર જેનો, હા, અને હિટલર છે ને, હા હા, ઓલો હતો ને પાવર વાળો, અને એ ના હિટલરને વાળ હતા અને મૂછ પણ હતી, પણ એની સામે જે હતો ને બ્રિટિશ જે હતો તે ટકલો હતો, વડોપ્રધાન, એનું નામ હતું વિન્સ્ટન ચર્ચિલ.
અચ્છા, ઓ હિટલર. ટકલો. હા, ટકલો ટકલો. હા.
અને ત્યારે તમને જો ઇતિહાસની ખબર હોય ને તો એરોપ્લેનમાં એટલે સેંકડો નહીં પણ હજારો એરોપ્લેન આવતા, અને એ લોકો શું કરતા ખબર છે? બ્રિટન ઉપર બોમ્બ મારો કરતા. પરિણામે શું થયું? બ્રિટિશ લોકો જ મરી ગયા, લાખોની સંખ્યામાં બ્રિટિશ લોકો મરી ગયા, એટલે એના સૈન્ય પણ મરી ગયું. એટલે લડતા જર્મની સાથે લડતા હતા, અને જર્મનીને બ્રિટન તો બહુ નજીક છે અને ભારત તો બહુ દૂર છે, એટલે કેટલું બધું દૂર ખબર છે કે એમાં ત્યાં પહોંચતા જ ઘણો વખત લાગે. એટલે કે તારા ઘરમાં તું મારા પર રાજ કરતો હોય અને તારા ઘરમાં બધા લોકો મરી જાય તો તું શું કરે? પછી મારા પર રાજ કરવા માટે આવી શકે?
ના રે ના.
ના આવી શકે ને, કારણ કે બધા લોકો લડાઈ કરવા વાળા મરી ગયા. તો એટલે આ જે છે ને ભારતને જે આઝાદી મળી ને તો બીજા બધા મહેનત કરી, ઘણા લોકો જેલમાં ગયા, ઘણા લોકોએ ઉપવાસ કર્યા, ઘણા લોકોએ તપ કર્યા, ઘણા લોકોએ પૂજા કરી, ઘણા લોકો બંદૂક લઈને દોડ્યા, પણ આ બધું હોવા છતાં પણ it was a coincidental, એટલે કે અકસ્માત હતો, સુખદ અકસ્માત હતો. એટલે આપણે છે ને આપણે આઝાદી મળી ગઈ ને એમને મળી ગઈ, મફતમાં મળી ગઈ ને. એટલે જ આપણા લોકો છે ને અત્યારે ભારતના લોકો ભારતના લોકો એટલે જ બે જવાબદાર છે. એને આઝાદીની કે સ્વતંત્રતાની કોઈ જ કિંમત નથી. એટલે લોકોને કી માળું કી કી પઈ જ ના છે કે ચવા છે ને કચ્છી ભાષા में એનું કારણ ઈ હે, સમજી વે?